વાઘોડિયામાં ઉનાળાની શરૂઆતમાં જ પીવાના પાણીનો પોકાર. વાઘોડિયા માડોધર ગામમાં પીવાના પાણીની સમસ્યા ભારે વિકટ બની છે. પીવાના પાણીની સમસ્યાને લઈને ગામની મહિલાઓ પહોંચી નગરપાલિકા કચેરી ખાતે.
મારું નામ ડોડિયા હિનાબેન નરેન્દ્રસિંહ છે. આજે અમે પાણીની રજૂઆત કરવામાં આવ્યા છે, પણ એ પાણી અમારા ગામમાં અઠવાડિયાથી આવતું નથી અને ગટરોનું જ પાણી આવે છે. પાણીની લીકેજો થાય છે ઘડીએ ઘડીએ વારંવાર. આજે અમને કોઈ મામલતદાર બામલતદાર આવ્યા નથી અમને મુલાકાત કરવા માટે. કલાકથી અમે બેઠા છે. અમારા છોકરાના
મારું નામ છે ડોડિયા જનક. અમે માડોધર ગામમાંથી આવીએ છીએ. અમારે ગામમાં પંદર દિવસથી પાણી નથી આવતું. આમ તો અમારાથી વરસ દોઢ વર્ષથી બિલકુલ નરે પાણી નહીં આવતું. અમે મોટર મૂકીને જ પાણી ભરીએ છીએ. મોટર મૂકવા છતાંય અમુક વાર અમારે નરે પાણી નથી આવતું. પાણીની બહુ જ સમસ્યા છે અને એટલા માટે અમે નગરપાલિકામાં રજૂઆત કરવા આવ્યા છે, પણ અમે જ્યાં રજૂઆત કરવા આવ્યા છે ત્યાં અમને કોઈ સાહેબ મળ્યા નથી. અમે એક કલાકથી અહીંયા ભજન કરીએ છીએ, બરાબર? ભૂખ્યા તરસ્યા અમે માટલા ફોડીને અહીંયા વિરોધ કર્યો છે કે અમારા ગામમાં પાણીની સમસ્યા છે, એ હલ કરો, બરાબર? હવે અમારા ગામમાં કોઈ સરપંચ છે નહીં, બરાબર? નગરપાલિકા આવી ગઈ છે, તો અમારે રજૂઆત કરવા ક્યાં જવાની? તમે નગરપાલિકામાં આવ્યા છે, પણ અમારા નગરપાલિકામાં અમને કોઈ અહીંયા કોઈ સાહેબ કોઈ મળ્યું નથી.
નગરપાલિકા કચેરીના મેદાનમાં મહિલાઓએ માટલા ફોડી, સ્ટીલના પાણીના દેગડા વાગાડી અને પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. કચેરીમાં મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી પાણી અંગે ત્વરિત કાર્યવાહી હાથ ધરવા રજૂઆત કરી છે. નગરપાલિકામાં ચીફ ઓફિસર હાજર ન મળતા કલાકો સુધી કચેરીમાં મહિલાઓએ સૂત્રોચ્ચાર કર્યો.
ગામેથી કેટલીક મહિલાઓ આવી હતી, અહીંયા આગળ માટલા ફોડ્યા હતા, આક્રોશ વ્યક્ત કર્યો હતો. સમસ્યા શું હતી અને શું રજૂઆત કરી?
માડોધર ગામમાં જે મહિલાઓ આવી છે એ લોકોનો પ્રશ્ન છે પાણીનો, કે ગામમાં પાણી નથી આવતું, કેટલા ઘણા સમયથી પાણી નહીં આવતું. એના માટે થોડીક તપાસ કરાવતા પાણીની મોટર કંઈ બગડી ગઈ છે એવું જાણવા મળેલું છે. એ મોટર ઘણા સમયથી રિપેરમાં આપવામાં આવેલી છે, જે આજ દિન સુધી અત્યારે રજૂ પરત આવેલ નથી. આજે ગામ માટે દસની નવી મોટર ખરીદી કરવા માટે આજે અમે અત્રેથી સંમતિ આપેલી છે કે પાણીનો જે પ્રશ્ન છે એ ખરેખર વિકટ પ્રશ્ન કહેવાય છે. લોકોને જે તકલીફ પડે છે એ પડવી, પાણીની તકલીફ તો ના જ પડવી જોઈએ. આજે સીઓ સર ચીફ ઓફિસર હાજર ન હોય, લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા આવતા અત્રેથી જ મને જાણ કરવામાં આવતા અમે મિટિંગ છોડીને લોકોની રજૂઆત સાંભળવા માટે હું હાલ નગરપાલિકામાં આવ્યો છું. લોકોની રજૂઆતો સાંભળી છે અને એમનું નિરાકરણ બને ત્યાં સુધી આજ આજ સાંજ નહીં તો કાલ સાંજ સુધીમાં કામગીરી કરી દેવામાં આવશે.
સર, ગ્રામજનોનો આક્ષેપ હતો કે કેટલોક જે કનેક્શનો છે ગેરકાયદેસર લઈને જે પાણી છે કોમર્શિયલ વાળા યુઝ કરે છે ને ગામને પાણી નહીં મળતું. આ બાબતે આપ કઈ તપાસ કરશો?
એની માટે અત્યારે સૂચના આપી છે કે જેસીબીથી જે મેન લાઇન છે એને ખોદાવવામાં આવશે અને જેના બી ગેરકાયદેસર કનેક્શન હશે એને તાત્કાલિક દૂર કરવામાં આવશે.